જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અને પીએમ વિશ્વકર્મા લાભાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કેજે પોલિટેકનિક કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી તથા પીએમ વિશ્વ લાભાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ ભરૂચ વિભાગના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના અધ્યક્ષ પદે આજરોજ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સ્વામિનારાયણ ગુડવિલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવ્યો છે. સ્વાગત પ્રવચન આપતા નિયામક ઝૈનુદ્દીન આબેદીન સૈયદે સંસ્થાન દ્વારા સરકારશ્રીના માર્ગદર્શન અને સૂચનો અનુસાર જે જે કાર્યક્રમો ચલાવે છે તેની ટૂંકી માહિતી રજૂ કરી. ત્યારબાદ મહેમાનોનું સ્ટાફ સભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ પદેથી શ્રીમતી મધુસિંહ, સદસ્ય, જુવેનાઇલ જસ્ટિસ ફોર બોયઝ સમિતિએ પ્રસંગને અનુરૂપ મહિલા દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે, તેનું શું મહત્વ છે, અત્યારે મહિલાઓની જીવન સ્થિતિ શું છે તેનો ચિતાર રજૂ કર્યો છે. ત્યારબાદ ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવે મહિલા જાગૃતિ અંગે પ્રકાશ પાડ્યો. અત્યારે મહિલાઓ દરેક ક્ષેત્રે અગ્રેસર થતી જાય છે. તેના જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની હરણફાળ ભરવામાંથી રહી છે. નારી જાતિ માટે આ વિકસતા યુગમાં ગર્વ સમાન ગણાય છે. ત્યારબાદ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા શરૂ કરેલ પીએમ વિશ્વકર્મા યોજના થકી જેએસએસ ભરૂચમાં કૌશલ્ય તાલીમ પ્રાપ્ત કરેલ પ્રથમ બેચના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા છે. સાથે સાથે સાહિત્ય અને મેનેજમેન્ટના ક્ષેત્રમાં મહિલા ક્ષેત્રે વિશેષ યોગદાન આપનાર મહિલાઓ સર્વશ્રી ડોક્ટર મનીષાબેન સક્સેના તથા શ્રીમતી નીતુબેન વર્માનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે મહિલાઓએ પોતાના પ્રતિભાવ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા છે. જેએસએસ ભરૂચ ખાતે પ્રશિક્ષક તરીકે કાર્યરત શ્રીમતી વિભાબેન લાડોલા, નૈનાબેન પટેલ વિશ્વકર્મા કૌશલ્યાચાર્ય તરીકે ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તાલીમાર્થીઓ શ્રીમતી તેજલબેન પટેલ અને ફાલ્ગુનીબેન પરમાર દ્વારા પ્રતિભાવ આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. માનનીય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સરકાર દ્વારા જે જે યોજનાઓ શરૂ કરવામાં આવી છે, દરેક ક્ષેત્રે સારા પ્રતિભાવો આવી રહ્યા છે. સંસ્થાને કૌશલ્ય દક્ષ તાલીમ અંગે જે રીતે કૌશલ્યતા પ્રદાન કરે છે તેને બિરદાવી હતી. કુશળ વ્યક્તિ પોતાની સાથે સમગ્ર કુટુંબનું જીવન બદલી શકે છે તેની ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ ક્ષેત્રે મહિલાઓને સિંહ ફાળો છે જેને બિરદાવી ધન્યતા પ્રદાન કર્યા છે. અંતે લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન કથોલિયા દ્વારા તમામનો આ તકે હાજર રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. સમૂહમાં રાષ્ટ્રગાન ગાઈ કાર્યક્રમની સમાપ્તિ કરી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી હેતલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
અને આપણો દેશ એવો છે દુનિયાના બાકીના દેશો કરતા, અને વિશેષ કરીને હું કહું તો જે યુરોપના દેશો છે એ સૌથી શક્તિશાળી દેશો જેને કહેવાય, હવે એવું નથી પણ એને કહી શકાય, એની તુલનામાં આપણી આખી સામાજિક જે રચના છે ને એ બહુ સ્ટ્રોંગ છે. ત્યાં આખું અર્થ આધારિત જ છે, પૈસા આધારિત જ બધી વ્યવસ્થા છે. મદદ કરવા માટે પણ સરકાર જ છે, ટેક્સ લેવા માટે પણ સરકાર છે, બધું સરકાર છે. અહીંયા સરકાર કરતા વધારે વ્યવસ્થા સમાજમાં આપણી સાથે જોડાયેલી છે. હું તમને એક લીટી કહું તો gujarat સરકારનું જેટલું બજેટ છે ને એનાથી વધારે રૂપિયાના વ્યવહારો gujaratના સહકારી ક્ષેત્રમાં છે. હું તમે તો સરકાર જ જોઈએ છે, રોજી રોટી તો વધારે સહકારી ક્ષેત્ર આપે છે. દરેક ગામમાં દૂધ મંડળી છે, દરેક ગામમાં કોઈ ને કોઈ પશુપાલક છે કે જે કંઈક પૈસા કમાય છે. આ બધા લોકો તો સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે. સરકારનું બજેટ છે એના કરતા વધારે ટર્નઓવર સહકારી ક્ષેત્રમાં છે, જેની આપણને ખબર જ હોતી નથી. અને જેટલું સહકારી બેંકો ધિરાણ કરે છે, મદદ કરે છે જુદા જુદા વ્યવસાય માટે, કામ માટે, સરકારે પોતાના વહીવટનું એટલું બધું સરળીકરણ કર્યું છે કે આ બધી જ યોજના માટે સરકારે પણ સ્કીમ પેરેલલ મૂકી છે અત્યારે હાલમાં. આજે પણ જેને ખબર ન હોય એ એમ કરે કદાચ કહે કે મને કોઈ મદદ કરનારું નથી, મોબાઈલ પર જ બધી સ્કીમ છે. આજે તમે જોયો આ બધી સ્કીમમાં તમે ટ્રેનિંગ લીધી, તમને.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.